બોલો ભાઈ, એસી રૂપિયા એક બે દસ પોણા એકસો એસી રૂપિયા એસી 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 ને એક્યાસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા છન્નું
હાલો ભાઈ, સારું ચાલો. હવે સારું ચાલો કનુભાઈ.
સારું છે, સુપર.
સત્તાણું સત્તાણું રૂપિયા બોલું ભાઈ, અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો એક એક રૂપિયા બોલું ભાઈ, બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા એક બે પોણા ત્રણ ને ચાર ચાર રૂપિયા બોલું ભાઈ, ચાર રૂપિયા પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ
એક થેલી લાવો ભાઈ.
બસો આઠ ત્યાં બસો આઠ ત્યાં બસો ને આઠ એક બે જેવા પોણા નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર રૂપિયા ચૌદ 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 થઈ ગયા પંદર પંદર થઈ ગયા સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા બોલું ભાઈ, સત્તર રૂપિયા સત્તર સત્તર ને અઢાર અઢાર રૂપિયા અઢાર થઈ ગયા ઓગણીસ થઈ ગયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ
હાલો, સુપર છે ભાઈ, હાલો.
આવી ડુંગળી ક્યાં મળવાની?
ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ બોલું ભાઈ પચીસ કરો.
ચોવીસ. આ વલસાડ વાપી હાલે એવી છે.
પચીસ છવ્વીસ છવ્વીસ ને હા
છવ્વીસ કરો.
એકસો છવ્વીસ છવ્વીસ ખાન.
હાલો હજી
હા
ભાઈ, બસો છવ્વીસ જીગાભાઈ.
રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા મહાજાન એકસો ને પચાસ પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ, સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને બીજાના ત્રણ વાર વિશ્વાસ પંદર પંદર રૂપિયા પંદર ને અઢાર અઢાર રૂપિયા બસો અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ એક બે બે પોણે તો ઓગણીસ ઓગણીસ ને વીસ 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 રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ પચીસ આઠી
હાલો, આ કાલ બસો માં વેચ્યું, બસો માં વેચ્યું. ઉભા રહીજો.
બસો પચીસ આરતી.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલું એકસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એક બે બે પોણા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા એક બે બે એકવીસ એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ બાવીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ને અઠ્યાવીસ ઓગણત્રીસ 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 રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ
એ મોહન, કેટલી છે? હલો, ટોપ માલ છે ભાઈ. હલો ભાઈ, ભાણાભાઈ. અઠ્યાવીસ. સારું છે.
પૂજા એકસો બત્રીસ પાંત્રીસ રૂપિયા તમારો
આ કોનામાં છે? નિલેશ હરીન વાસા. નિલેશ હરીન વાસા.
એકસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે પાંત્રીસ રૂપિયા તમારો બોલું ભાઈ પાંત્રીસ પાંત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ને આડત્રીસ આડત્રીસ ને ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલો બોલું ભાઈ ઓગણચાલીસ સારું છે ઓગણચાલીસ
કેટલી છે? કેટલી છે? કેટલી છે? સારું છે.
ત્રણ વાર ઇન્ડિયા એકસો ને ત્રીસ રૂપિયા હા એકસો ઓગણચાલીસ એ ભાઈ લખવા દેજો.
કોનામાં કોનામાં છે?
રાકેશ ગયું ઓલું ગયું ઈ ઇન્ડિયન લખો.
હાલો ભાઈ, એકસો ને બાર થેલા ભાઈ.
હા ના, એકસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ.
એ વિનુભાઈ, હા,
રાકેશ લખો. ખાલી થેલી બોલજો ભાઈ.
એકસો ને બાર થેલી ભાઈ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છે.
એક મિનિટ ભાઈ, એક મિનિટ.
ત્રીસ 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 રૂપિયા ત્રીસ હે એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ, બત્રીસ બત્રીસ તમારે બોલું ભાઈ.
પચાસ લખી નાખો. એક મિનિટ ઉભે. હાલો ને ભાઈ, ભાઈ.
પૂજા પૂજા એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા તો પચાસ રૂપિયા ચાર પચાસ રૂપિયા એક વાર બે વાર પચાસ એક વારમાં પચાસ પચાસ રૂપિયા એક બે પંચાવન પંચાવન રૂપિયા પંચાવન એક બે પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને સત્તાવન સત્તાવન રૂપિયા બોલું ભાઈ, અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ, ઓગણસાઠ સાઠ એકાવન એકસો રૂપિયા બોલું ભાઈ, એકસો રૂપિયા એકસો એકસો બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ, સાસઠ સાસઠ લે છસઠ છસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર લે તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, તોતેર
છવ્વીસ થેલી, છવ્વીસ છવ્વીસ છે ઈમો. ધીમે ધીમે સાહેબ, એક મિનિટ. હાથ ને બોલે. હજી આખું છે ભાઈ. બાસઠ કરો. સાઈડ વાળું છે. એક મિનિટ, એક મિનિટ. સારું છે. એક મિનિટ, એક મિનિટ. કનુભાઈ મન થાય.
ચુમ્મોતેર ને આરતી
તો તો બધા હતા. એકસો ચુમ્મોતેર કોનામાં? એકસો ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા.
આરતી બે જો પોણા ત્રણ સાઠ રૂપિયા સાઠ.
ના મગનભાઈ, હાલો, ઉપર કોરું છે.
હા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ, ચોપન વિશ્વાસ તારા બોલું ભાઈ, ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ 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 રૂપિયા સાઠ એકાવન બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ લે વિશ્વાસ.
એકસો ત્રેસઠ.
હા, એકસો ત્રેસઠ. વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા એક બે જો પોણા તો વીસ રૂપિયા તારા છે ભાઈ, વીસ રૂપિયા વીસ વીસ લે
વી વી થેલી, વી થેલી, હાલો. વીસ થેલી, હાલો.
એકસો વીસ ગુલટી છે હારી.
એક વી કરો, એક વી, હાલો.
એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ રૂપિયા એક બે જો પોણા તો એકવીસ.
હાલો ભાઈ, સારું છે, વીસ થેલી છે, હાલો.
કોણ બોલ્યું?
અહીંયા અહીંયા બોલે, અહીંયા ભાઈ, અહીંયા છે, અહીંયા.
તો અહીંયા આગળ જો ને બાવીસ બોલું છે ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 ને સત્યાવીસ સત્યાવીસ ને દામોદર એકસો સત્યાવીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એકાવન બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાતસો રૂપિયા બોલું ભાઈ, સાતસો તમારે બોલું સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ, પંચોતેર સોતેર સિત્તોતેર અઠ્યોતેર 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 ત્રણ વાર મિલન.
અહીંયા તો છે. પંદર. એકસો અઠ્યોતેર મિલન.
પચીસ રૂપિયા બોલું ભાઈ, પચીસ રૂપિયા પચીસ એક બે દો પોણા પચીસ રૂપિયા પચીસ પચીસ ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ને ત્રણ વાર એ બી બધું હા બધું હારે બોલ્યા હતા.
કેટલા ને? હાલો, અગિયાર થેલી, અગિયાર થેલી. હો, અહીંયા અહીંયા.
પચીસ રૂપિયા પચીસ રૂપિયા એક બે પોણા પચીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા પચીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ રૂપિયા છત્રીસ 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 ત્રણ વાર ઇન્ડિયન એકસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એક વાર બે વાર અઢી વાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ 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 લે પૂજા એકસો ત્રીસ.
એ રાધિકા, આપણું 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 રાધિકા. એકતાલીસ થેલી, એકતાલીસ. હાલો ને ભાઈ, સારું છે. સુપર છે. એકસો ત્રીસ રૂપિયા.
સો રૂપિયા બોલું સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા એક બે બે એક બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા દસ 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 ને પૂજા એકસો દસ
લાખ ત્રણ એકસો દસ રૂપિયા પૂંજા લખો ભાઈ.
રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બરોબર બાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા તો બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પચાસ સોતેર અઠ્યોતેર એંસી બાસી ત્યાંસી ચોરાસી પચીસ ચોરાસી ચોરાસી રૂપિયા એક બે ચોરા પંચ્યાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એક બે ઢો પોણા ત્રણ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા સારું છે ભાઈ ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું ભાઈ બોલું ભાઈ એકસો નવ્વાણું નવ્વાણું લે સારું છે સારું
ડુંગળી ફૂલ છે.
કેટલી થેલી છે? કેટલી થેલી છે? તેત્રીસ તેત્રીસ તેત્રીસ.
બોલો ભાઈ સારું છે એકસો નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ સારું છે બોલો
બે કરો. સારું
સારું છે, નાખો નહીં કનુભાઈ.
આવું નહીં મળે સાઈઝ વાળું છે પંદર પંદર ને આરતી
બે થેલી.
વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ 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 રે
સારું છે.
પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ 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 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ પચાસ રૂપિયા પચાસ રૂપિયા સારો માલ છે ભાઈ બોલો ને એક વાર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સાસઠ રૂપિયા સાસઠ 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 ને સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ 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 ને વિશ્વાસ એકસો અડસઠ
વીસ વીસ વીસ. લા હારું છે ભાઈ, આકો ભાઈ.
વિશ્વાસ.
એકસો ડિમાન્ડ માલ સારો છે જોવો તો ખરા તમે એકસો એકસો રૂપિયા બોલું ભાઈ એકસો રૂપિયા બાસઠ પાંસઠ સાસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર
હાલો પાહઠ પાહઠ થેલી.
પાસઠ થેલી હાલો ભાઈ.
રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પચાસ સોતેર સોતેર રૂપિયા સોતેર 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 ને અઠોતેર અઠોતેર અઠો ઓગણીસ એંસી કે બાસી બ્યાસી રૂપિયા બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી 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 ને ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી રૂપિયા પંચાસ સાસી સત્તર સાસી સાસી રૂપિયા સાસી સાસી ને મોરારી એકસો સાસી
એ ભાઈ સાહેબ ઉભા રહ્યો ને.
એકસો છ્યાસી મોરારે.
એક રૂપિયા એક રૂપિયા એકત્રીસ
એકત્રીસ.
એક નંબર માલ છે ભાઈ.
એકત્રીસ રૂપિયા એકત્રીસ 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 એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બે જો પોણા એકસો એકત્રીસ છે એકત્રીસ રે બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ રૂપિયા બત્રીસ
સિરાજ.
માલ છે હો ભાઈ. એક મિનિટ એક મિનિટ.
બત્રીસ રે
આ દસ થેલી માલ છે.
કોણ બોલું બત્રીસ કોણ બોલું
હા આવડો. પૂજા પૂજામાં પૂજામાં
પૂજા
એકસો બત્રીસ.
પૂતળું મેં કીધું જ આવે આટા હાથમાં બંધ કરી
આ કેટલી છે ભાઈ?
સો સો રૂપિયા શોખીન સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો રૂપિયા એક બે પોને એક ચોકી બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ નહીં ભેગું નથી અલગ છે એકસો ને દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર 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 ને
એ ભાઈ આ એમને ભેગું છે. આ ગુલટી છે ભાઈ.
ત્રણ વાર એ બી એકસો સત્તર ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ રૂપિયા ચાલીસ ક્યાં છે વિશ્વાસ
હાલો આ મેં
કેટલી છે?
એકસો ચાલીસ ચાલીસ રૂપિયા સારો માલ થોડું લેવા કરતા. ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ, એકતાલીસ રૂપિયા થઈ ગયા.
હલો મગનભાઈ,
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, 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 છેતાલીસ ને
કોનામાં?
ઇન્ડિયન એકસો ને છેતાલીસ, એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા માલ હારો છે ભાઈ, એકસો સાઠ, એકસો એકસો રૂપિયા બોલું ભાઈ, એકસો રૂપિયા બાસઠ, એ એકસો રૂપિયા, એકસો રૂપિયા બોલું ભાઈ, એકસો એક બે બે પોણા એકસો બાસઠ, એકસો ચોસઠ પાંસઠ સાસઠ, સાસઠ રૂપિયા બોલું ભાઈ, સાસઠ એક બે સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર એસી એસી રૂપિયા એસી એક્યાસી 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 રૂપિયા બાસી ત્યાસી ચોરાસી પચાસી પંચ્યાસી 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 રે જીતેન્દ્ર એસી
હજી આગું છે બહુ. મિલન,
બસો બસો
રૂપિયા બસો બસો રૂપિયા એક બે બે પોણે તો બસો રૂપિયા તમારો બોલું ભાઈ, બસો બે પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા
આ કોનું છે? એ ભાઈ પ્રદીપ, કેટલું છે?
પાંત્રીસ થેલી સુપર.
બસો દસ રૂપિયા બસો દસ રૂપિયા બસો દસ રૂપિયા બસો દસ ખાલી કરો ભાઈ. બસો ને દસ દસ રૂપિયા બોલું ભાઈ, દસ રૂપિયા દસ રૂપિયા દસ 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 રે દેજો ને ભાઈ.
એ ભાઈ સારું છે, હાલો
કોના કોના ભાઈ?
સારું છે.
કનુભાઈ.
બસો દસ.
હા.